સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં રાજન્સ ઓર્નેટમાં યુવીએન નામથી વિઝા કન્સલ્ટન્સી ચલાવતા માતા, પુત્ર અને બીજા વહીવટકર્તાઓએ એક મહિલા સહિત ત્રણ લોકોને યુકેના વિઝા અને વર્ક પરમિટ કઢાવી આપવા માટે કુલ બેતાલીસ પોઈન્ટ એકસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધા બાદ વિઝા કે વર્ક પરમિટ નહીં કઢાવી આપી ઓફિસ બંધ કરી નાસી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ પાલ ભાટપોર ગામમાં આવેલ નંદાલે રેસિડેન્સીમાં રહેતા સોનલબેન હેમંતભાઈ વસ્સી હાલમાં બારડોલી તેના રોડ પર આવેલા વિક્ટોરિયા ઓર્ફિક ઇમિગ્રેશનમાં છેલ્લા આઠ વર્ષથી રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરે છે. સોનલબેન વસ્સીએ સ્ટુડન્ટ વિઝા પર યુકે જવું હતું, જેથી તેણે ઇન્સ્ટાગ્રામ પરની એક જાહેરાત જોઈ પાર્લે પોઈન્ટ ખાતે આવેલા રાજન્સ ઓર્નેટમાં આવેલી યુવીએન વિઝા કન્સલ્ટન્સીનો સંપર્ક કર્યો હતો. ત્યાં પહેલા સૌરભ નામના વ્યક્તિએ તેની સાથે વાતચીત કર્યા બાદ તેના સંચાલક પ્રતિક પવાર, તેમના માતા સાધના પવાર, વિરલ વસ્સી અને સોનિયા રાઠોડે જરૂરી પ્રોસેસ કરવાનું કહ્યું હતું અને વિઝા માટે તેમજ યુકેના વર્ક પરમિટ માટે પહેલા એમ કહ્યું કે અઢારથી વીસ લાખ થશે તેમ કહી પેપર્સ લઈ લીધા હતા અને યુકેની પરમિટ માટે શોપકીપરની જોબ પણ ઓફર કરવામાં આવી હતી. બાદમાં કહ્યું કે શોપકીપરની જોબને બદલે રેસ્ટોરન્ટ મેનેજર તરીકે જોબ મળશે. પ્રતિક પવારે કહ્યું કે હું ઓમાનમાં રહું છું, જેથી વિઝાની તમામ જવાબદારી વિરલ વસી અને સોનિયા રાઠોડની રહેશે. સોનલ વસીનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો હતો, તે પણ બંધ કેમેરામાં, જેથી સોનલ વસીએ વિરોધ કર્યો તો કહ્યું કે આ એક પ્રોસેસનો ભાગ છે તેમ કહી ટુકડે ટુકડે અઠ્યાવીસ પોઈન્ટ એકાવન લાખ રૂપિયા લઈ લીધા હતા અને વિઝા કે વર્ક પરમિટ આપી નહોતી. જેથી સોનલ વસી પાર્લે પોઈન્ટ ખાતેની યુવીએન કન્સલ્ટન્સી ઓફિસે તપાસ કરવા પહોંચી તો ઓફિસ બંધ હતી અને બીજા પણ ભોગ બનનારાઓ ત્યાં મળ્યા હતા, જેમાં કિશનભાઈના પાંચ પોઈન્ટ પચાસ લાખ અને પરેશભાઈ જાનીના આઠ પોઈન્ટ સાઠ લાખ મળી બેતાલીસ પોઈન્ટ એકસઠ લાખનું ફુલેકું ફેરવી યુવીએન કન્સલ્ટન્સીના સંચાલકો ઓફિસ બંધ કરી ભાગી ગયા હતા. આ બાબતે ડીસીબીમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે વિરલ કિરણ વસીની ધરપકડ કરી છે. આ સાથે પ્રતિક જયેન્દ્રસિંહ પવાર, સાધના જયેન્દ્રસિંહ પવાર અને સોનિયા રાઠોડને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતિક જયેન્દ્રસિંહ તથા તેના મધરનું સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે, વિદેશ જવા માટે જે પ્રોસિજર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી. પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશ્રીએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા. અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોયી અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા, પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ આપતા ફરિયાદી શ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમણે પણ વિઝા આપવા માટેનું પોતે બાંહેધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે. તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.